સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વના સમાચાર પર નજર કરીએ. એક મહત્વના સમાચાર, પોરબંદરના મધદરિયે એટીએસ અને ડ્રગ્સ માફિયા વચ્ચે ઘર્ષણ સર્જાયું. પોરબંદરમાં મધદરિયે એટીએસ અને ડ્રગ્સ માફિયા વચ્ચે ઘર્ષણ. ડ્રગ્સ માફિયાઓએ ડ્રગ્સ ભરેલી બોટને ઉડાવી દીધી. ડ્રગ્સ માફિયાઓએ ડ્રગ્સ ભરેલી બોટને આગ લગાવી. જહાજમાં અંદાજે પાંચસો કરોડ ડ્રગ્સ હોવાનું અનુમાન અને તેના ફોટોસ પણ સામે આવ્યા છે. પુરાવા ન મળે તે માટે બોટને ઉડાવી દેવામાં આવી. ગુજરાત એટીએસે નવ ડ્રગ્સ માફિયાઓની હાલ તો ધરપકડ કરી લીધી છે અને આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે, પૂછપરછ પણ કરવામાં આવશે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા અનિતા સીધા જોડાઈ ગયા છે. અનિતા, શું અપડેટ?
જીરીમાં જે પ્રકારે હાલ તો ગુજરાત એટીએસને એક મોટી સફળતા ચોક્કસ મળી છે, કારણ કે નવ જેટલા ઈરાનીઓની ધરપકડ કરવામાં આવી છે. હાલ જે બોટને જે બ્લાસ્ટ કરવામાં આવ્યો છે, બોટમાં પાંચસો કરોડનું ડ્રગ્સ હોવાનું અત્યારે હાલ માનવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે જે અત્યારે હાલ જે એટીએસને જે તપાસમાં જે પોતે બે દિવસથી જે Porbandar સર્ચ કરી રહી હતી, કોસ્ટગાર્ડને પણ સાથે રાખીને બે દિવસથી સર્ચ કરવામાં આવી રહ્યું હતું. ગુજરાત એટીએસને બાતમી મળી હતી કે પાકિસ્તાનથી જે બોટમાં જે ડ્રગ્સનું કન્સાઇનમેન્ટ ભારત આવી રહ્યું હોવાની જે બાતમીના આધારે બે દિવસ સર્ચ બાદ એક શંકાસ્પદ બોટ જ્યારે આજે મધદરિયે જ્યારે જોવા મળી હતી ત્યારે એટીએસની ટીમે ત્યાં તપાસ કરવા જતા જે ડ્રગ્સ માફિયા અને એટીએસ સાથે જે ઘર્ષણ થયું હતું અને ડ્રગ્સ એટીએસ પકડી ના લે તેના ડરથી તેમણે જે બોટ છે તેમાં બ્લાસ્ટ કરી દીધું હતું. પરંતુ એટીએસને તો પણ સો કેજી જે ડ્રગ્સ છે તે તેમણે સીઝ કર્યું છે. સાથે નવ જેટલા ઈરાનીઓની ધરપકડ કરવામાં આવી છે. આ કન્સાઇનમેન્ટ છે પાકિસ્તાનથી આવ્યું છે અને હમીદ મલિક નામના વ્યક્તિ દ્વારા મોકલવામાં આવ્યું હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે, જેને લઈને હાલ તો એટીએસે જે ભારતમાં કોને કન્સાઇનમેન્ટ મળવાનું હતું, આ ઉપરાંત આ બોટ છે તે વાયા ગુજરાત ભારતથી અને કયા સ્થળે જવાની હતી, સાથે ઈરાક પણ પહોંચવાની હોવાની જે અલગ અલગ જે મુદ્દાઓની માહિતી મળી રહી છે, તેને લઈને એટીએસે હાલ તો જે ઈરાની જે આરોપીઓ પકડાયા છે તેમની પૂછપરછ શરૂ કરી છે. જી
અનિતા, પૂછપરછ દરમિયાન કયા મોટા ખુલાસા થાય તેવી શક્યતા અહીં જોવાઈ રહી છે આ મામલે?
જીરીમાં જે પ્રકારે પોરબંદરની વાત કરીએ તો અગાઉ પણ એટીએસ અને એનસીબીએ પોરબંદરની અંદર અનેક વખત ડ્રગ્સ જે પકડ્યું છે અને ખાસ કરીને જે ડ્રગ્સ માફિયાઓ છે તે દરિયાઈ માર્ગે જ ડ્રગ્સની હેરાફેરી કરતા હોવાના પણ મોટા ખુલાસા આવી રહ્યા છે. આજે તમામ જે નવ વ્યક્તિઓ પકડાયા છે તો એક મોટી સફળતા ચોક્કસ એટીએસને કહી શકાય, કારણ કે પાંચસો કરોડનું ડ્રગ્સ જે પોતે ભારતમાં અલગ અલગ ડ્રગ્સ માફિયાને આપવા જઈ રહ્યા હતા, ઉપરાંત ઈરાકમાં પણ ડ્રગ્સ જે છે તેની ડિલિવરી કરવાની પણ વાત સામે આવી રહી છે. તો હાલ મોટી સફળતા ચોક્કસ કહી શકાય, કારણ કે આરોપીઓ પકડાઈ ગયા છે, ડ્રગ્સ મળ્યું નથી, પરંતુ આરોપીની પૂછપરછમાં જે આખું રેકેટ જે ચાલી રહ્યું છે, પાકિસ્તાનથી જે ભારતમાં કયા ડ્રગ્સ માફિયાઓ છે તેઓના નામ ખુલી શકે છે અને ઈરાકના જે આરોપીઓ પકડાયા છે તેઓને કોણે આ જે ડિલિવરી માટે માહિતી આપી છે તે તમામ મુદ્દાઓ પર અત્યારે હાલ તપાસમાં મોટા ખુલાસા થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર અનિતા, તમામ વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. તો તપાસ દરમિયાન મોટા ખુલાસા થઈ શકે છે. હાલ જો કે ડ્રગ્સ હાથ નથી લાગ્યું, પરંતુ ચોક્કસથી નવ જે ડ્રગ્સ માફિયાઓ છે તે હાથ લાગી ગયા છે અને હવે એટીએસ તમામની પૂછપરછ કરશે અને આગળ કાર્યવાહી પણ હાથ ધરશે. જો કે બોટમાં પાંચસો કરોડનું ડ્રગ્સ હતું, એ સિવાય પણ પાકિસ્તાનનો જે વ્યક્તિ હતો તે આમાં સામેલ હતો, તે પણ હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી.